ભુજ શહેરમાં આજે સવારના સમયે ચાઇનીઝ માલના બહિષ્કારના નારા સાથે કેટલાક તત્વોએ ભુજમાં મોબાઈલ માર્કેટની હબ ગણાતા જનતાઘર વિસ્તારમાં મોબાઈલની દુકાનોને નુકસાન પહોંચાડેલ હોવાનો બનાવ બનવા પામેલ છે. આ તત્વોએ આવી દુકાનો પર લગાડવામાં આવેલ ચાઇનીઝ મોબાઈલ કંપનીના બોર્ડ તોડી પાડ્યા હતા અને અમુક સ્થળે દુકાનોની અંદર પણ નુકસાન પહોંચાડ્યું હોવાની ફરિયાદ વેપારીઓએ કરી હતી. આજે સવારના સમયે ભુજના જનતાઘર વિસ્તારમાં આવા લોકોનું ટોળું ચડી આવ્યું હતું અને હાથમાં લાકડી જેવા હથિયારો સાથેના આ ટોળાએ આ વિસ્તારમાં આવેલ મોબાઈલની દુકાનો પર લગાડવામાં આવેલ ઓપો અને વિવો જેવી ચાઇનીઝ કંપનીના બોર્ડમાં તોડફોડ શરૂ કરી હતી, જેના પગલે થોડા સમયમાં જ અહીં લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. આ ટોળામાં જોડાયેલ લોકોએ મોબાઈલની દુકાનો પર લગાડવામાં આવેલા આવા અનેક બોર્ડને તોડી પાડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને તોફાની તત્વોને પકડીને સિટી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
બનાવમાં એવું છે કે શિવસેનાના માણસો બધા હતા અને એ દરેક માણસો ત્યાં બધા ભેગા થયેલા. ભેગા થયેલા એટલે પછી ચાઇનીઝ બનાવટના બધા બોર્ડોને એ બધા હતા, એ એમને બધી તોડફોડ કરેલી અને દુકાનો બંધ કરવાના પણ પ્રયત્ન કરેલા. હવે આવા સંજોગોમાં વેપારીઓએ અહીંયા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી એટલે તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને પોલીસ ત્યાં પહોંચી ગયા પછી આ મોબને કંટ્રોલ કરવા માટે હળવો બળનો પણ આપણે પ્રયોગ કરવો પડ્યો, કારણ આ ઘણા બધા માણસો ભેગા થઈ ગયેલા હતા. અને પછી એમાં રાઉન્ડ અપ કરીને જે મેઇન મેઇન માણસો છે એવા 5 માણસોને આપણે રાઉન્ડ અપ કરી અને પકડેલા છે. અને એના દરેકના વિરુદ્ધમાં જે વેપારીઓ સાથે આ રીતનું ઘર્ષણ કરેલું છે તો વેપારી વર્ગ પણ નારાજ છે અને વેપારીઓની પણ અહીંયા આવીને બધી રજૂઆતો કરેલ છે કે ભાઈ આ સાહેબ કાયદો હાથમાં લઈ અને આ રીતનું એમનું જે વર્તન છે એ અયોગ્ય વર્તન હતું અને એ લોકો પણ પૂરેપૂરો પોલીસને સહકાર આપવા માટે તૈયાર છે. હવે આવા સંજોગોમાં 5 માણસોને આપણે રાઉન્ડ અપ કરેલા છે, એના વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.